પછી કપટની કરોડો વાર્તા કહી કહીને તેણે રાણીને ખૂબ સમજાવ્યા કે ધીરજ રાખો. કૈકેયીનું ભાગ્ય બદલાઈ ગયું. તેની કુચાલ પ્રિય લાગવા લાગી. તે બગલીને હંસી માનીને, વૈરણને હિતકારી માનીને તેના વખાણ કરવા લાગી. કૈકેયીએ કહ્યું, મંથરા સાંભળ, તારી વાત સત્ય છે. મારી જમણી આંખ નિત્ય ફરકી ઉઠે છે. હું પ્રત્યેક રાતે ખરાબ સપના જોઉં છું, પરંતુ પોતાના અજ્ઞાનવશ તે કહેતી નથી. સખી, હું શું કરું? મારો તો સરળ સ્વભાવ છે. હું ડાબું જમણું કશું જ જાણતી નથી. પોતાના ધાર્યા પ્રમાણે જ્યાં સુધી મારા વશમાં હોય ત્યાં સુધી મેં આજ સુધી ક્યારેય કોઈનું બગાડ્યું નથી. તો પણ ન જાણે કયા પાપે દેવે મને એક સાથે આ દુઃસહ્ય દુઃખ આપ્યું. હું ભલે પિયર જઈને ત્યાં જ જીવન વિતાવી દઈશ, પણ જીવતે જીવ સૌખ્યની ચાકરી નહીં કરું. દેવ જેને શત્રુના વશમાં રાખી જીવાડે તેના માટે તો જીવવા કરતાં મરવું જ સારું. રાણીએ ઘણી જાતના દીન વચન કહ્યા. તે સાંભળીને કુબડીએ ત્રિયા ચરિત્ર વધાર્યું. તે બોલી, મનમાં ગ્લાનિ સમજીને આવું કેમ કહી રહ્યા છો? તમારું સુખ સૌભાગ્ય દિવસે દિવસે બેવડાશે. જેણે તમારું ખોટું ઈચ્છ્યું છે તે જ પરિણામ રૂપે તે બુરા ફળ પામશે. હે સ્વામિની, મેં જ્યારથી આ કુમત સાંભળ્યો છે ત્યારથી મને ન તો દિવસે ભૂખ લાગે છે ને રાત્રે નિંદ્રાય નથી આવતી. મેં જ્યોતિષીને પૂછ્યું તો તેમણે રેખા ખેંચીને ગણના માંડીને નિશ્ચયપૂર્વક કહ્યું કે ભરત રાજા થશે. એ વાત સાચી છે. હે ભામિની, તમે કરો તો ઉપાય હું બતાવું. રાજા તમારી સેવાના વશમાં તો છે જ. કૈકેયીએ કહ્યું, હું તારા કહ્યાથી કૂવામાં પડતું મૂકી શકું છું, પુત્રને પતિને પણ છોડી શકું છું. જ્યારે તું મારા માટે ભારે દુઃખને જોઈને કંઈ કહે છે તો ભલા હું પોતાના હિતને માટે તે કામ શું તે હું પોતાના હિતને માટે તે શું કામ નહીં કરું? કુબડીએ કૈકેયીને બધી રીતે કુબલી અર્થાત બલિપશુ બનાવીને કપટરૂપી છરાને પોતાના કઠોર હૃદયરૂપી પથ્થર પર ઘસ્યો, તેની ધારને તેજ કરી. રાણી કૈકેયી પોતાના સમીપના શીઘ્ર આવનારા દુઃખને એવી રીતે જોઈ શકતી નથી જેવી રીતે બલિનું પશુ લીલું ઘાસ ચરે છે, પણ એ નથી જાણતું કે મોત માથે નાચી રહ્યું છે. મંથરાની વાત સાંભળ્યામાં તો કોમળ છે, પણ પરિણામમાં કઠોર ભયાનક છે. જાણે તે મધમાં ઓગાળીને ઝેર પીવડાવી રહી હોય. દાસી કહે છે, હે સ્વામી, તમે એક વાત મને કહી હતી તેનું સ્મરણ થાય છે કે નહીં? તમારા બે વરદાન રાજાની પાસે જમા છે. આજે રાજા પાસેથી માંગીને પોતાની છાતી ઠારી લો. પુત્રને રાજ્ય અને રામને વનવાસ આપો અને બધી સૌખ્યોનો સઘળો આનંદ તમે ઉઠાવી લો. જ્યારે રાજા રામના સોગંદ ખાઈ લે ત્યારે વર માંગજો, જેથી વચન ટાળી ન શકે. આજની રાત વીતી જશે તો કામ બગડી જશે. મારી વાતને હૃદય કરતાં પ્રિય અર્થાત પ્રાણોથી પણ પ્રિય સમજજો.
પાપીણી મંથરાએ ઘણો જ ખરાબ ઘા કરતા કહ્યું, કોપ ભવનમાં જાઓ, બધું કામ ઘણી સાવચેતી કરજો. રાજા ઉપર એકદમ વિશ્વાસ ન મૂકશો, તેમની વાતોમાં ન આવી જશો. કુબડીને રાણીએ પ્રાણો સમાન પ્રિય સમજીને વારંવાર તેની મહાન બુદ્ધિના વખાણ કર્યા અને બોલી, સંસારમાં મારું હિતકારી તારા જેવું બીજું કોઈ નથી. તણાતી જતી મારા જેવા માટે તું આધાર બની ગઈ. જો વિધાતા કાલે મારો મનોરથ પૂરો કરી દે તો એ સખી, હું તને આંખોની કીકી બનાવીશ. એ રીતે દાસીને ઘણી જાતનો આદર આપીને કૈકેયી કોપ ભવનમાં ચાલ્યા ગયા. વિપત્તિ કંકાસ બીજ છે, દાસી વર્ષા ઋતુ છે. કૈકેયીની બુદ્ધિ તે બીજને વાવવા માટે જમીન થઈ ગઈ. તેમાં કપટરૂપી જળ પામીને અંકુર ફૂટી નીકળ્યું. બંને વરદાન તે અંકુરના બે પાંદડા છે અને અંતમાં તેના દુઃખરૂપી ફળ થશે. કૈકેયી કોપના સર્વે સાજ સજીને કોપ ભવનમાં જઈ સૂઈ ગયા. રાજ્ય કરનારી તે પોતાની દુષ્ટ બુદ્ધિથી નષ્ટ થઈ ગઈ. રાજમહેલ અને નગરમાં ધૂમધામ મચી રહી છે. આ કુચાલ અંગે કોઈ કંઈ જાણતું નથી. આ બાજુ ઘણા જ આનંદિત થઈને નગરના સર્વે સ્ત્રી પુરુષ શુભ મંગળાચાર સાજ સજી રહ્યા છે. કોઈ અંદર જાય છે, કોઈ બહાર નીકળે છે. રાજદ્વારમાં ઘણી ભીડ થઈ રહી છે. શ્રી રામચંદ્રજીના બાલસખા રાજતિલકના સમાચાર સાંભળીને હૃદયમાં ઘણા હરખાઈ રહ્યા છે. તેઓ 10-5 મળીને શ્રી રામચંદ્રજીની પાસે જાય છે અને પ્રેમ ઓળખીને પ્રભુ શ્રી રામચંદ્રજી તેમનો આદર કરે છે અને કોમળ વાણીથી કુશળ ક્ષેમ પૂછે છે. પોતાના પ્રિય સખા શ્રી રામચંદ્રજીની આજ્ઞા પામીને તેઓ પરસ્પર એકબીજાને શ્રી રામચંદ્રજીનો મહિમા કહેતા કહેતા ઘેર પાછા ફરે છે અને કહે છે કે સંસારમાં શ્રી રઘુનાથજીના જેવો શીલ અને સ્નેહને નભાવનારો કોણ છે? ભગવાન આપને એ જ આપે કે આપણે પોતાના કર્મવશ ભ્રમણ કરતા જે જે યોનિમાં જન્મ લઈએ ત્યાં ત્યાં તે તે યોનિમાં આપણે તો સેવક થઈએ અને સીતાપતિ શ્રી રામચંદ્રજી આપણા સ્વામી થાય અને આ સંબંધ અંત સુધી નભે જાય. નગરમાં સર્વેની આવી જ અભિલાષા છે, પરંતુ કૈકેયીના હૃદયમાં ઘણી બળતરા થઈ રહી છે. કુસંગતિ પામીને કોણ નષ્ટ નથી થતું? નીચના મત મુજબ ચાલવાથી કુશળતા રહી શકતી જ નથી. સંધ્યા સમયે રાજા દશરથજી આનંદની સાથે કૈકેયીના મહેલમાં ગયા, જાણે સાક્ષાત સ્નેહ ધારણ કરીને નિષ્ઠુરતાની પાસે ગયો હોય. કોપ ભવનનું નામ સાંભળીને રાજા ડરી ગયા. ભયના કારણે તેમનો પગ આગળ નથી વધતો. સ્વયં દેવરાજ ઇન્દ્ર જેમની ભુજાઓના બળે રાક્ષસોથી નિર્ભય થઈને વસે છે અને સમસ્ત રાજા લોકો જેમના આજ્ઞાની વાટ જોતા રહે છે, તે જ રાજા દશરથ સ્ત્રીની રીત સાંભળીને સુકાઈ ગયા. કામદેવનો પ્રતાપ અને મહિમા તો જુઓ. જે રાજા ત્રિશૂળ, વજ્ર અને તલવાર આદિનો ઘા પોતાના અંગો પર સહેનારા છે, તેઓ કામદેવના પુષ્પ બાણથી માર્યા ગયા. રાજા બીતા બીતા પોતાની પ્રિય કૈકેયીની પાસે ગયા. તેની દશા જોઈને તેમણે ઘણું જ દુઃખ થયું. કૈકેયી જમીન પર પડ્યા છે, જૂના જાડા કપડાં પહેર્યા છે, શરીર પરથી વિવિધ અલંકારો ઉતારીને ફેંકી દીધા છે. તે દુર્બુદ્ધિ કૈકેયીને આ કુવેશતા કેવી શોભી રહી છે, જાણે ભાવિ વૈવિધ્યપણાની સૂચના આપી રહી હોય. રાજા તેની પાસે જઈને કોમળ વાણીથી બોલ્યા, હે પ્રાણપ્રિય, શા માટે રિસાય છો?
હે રાણી, કેમ ગુસ્સે ભરાઈ છો? આમ કહીને રાજા તેને હાથથી સ્પર્શ કરે તો તે હાથને ઝાટકો મારીને હટાવી દે છે અને એવી રીતે જુએ છે જાણે ક્રોધમાં ભરાયેલ નાગણ ક્રૂર દ્રષ્ટિથી જોઈ રહ્યું હોય. બંને વરદાનોની વાસનાઓ તે નાગણની બે જીભો છે અને બંને વરદાન દાંત છે. તે કરડવા માટે મર્મસ્થાન જોઈ રહ્યા છે. તુલસીદાસજી કહે છે કે રાજા દશરથજી ભાવિના વશમાં થઈને આને આ રીતે હાથને ઝાટકવાની અને નાગણની જેમ જોવાની ક્રિયા કામદેવની ક્રીડા જ સમજી રહ્યા છે. રાજા વારંવાર કહી રહ્યા છે, હે સુમુખી, હે સુલોચની, હે કોકિલકંઠીની, હે ગજગામિની, મને પોતાના ક્રોધનું કારણ તો બતાવ. હે પ્રિય, કોણે તારું અનિષ્ટ કર્યું? કોણ બે માથાવાળો છે? યમરાજ કોને લઈ જવા ઈચ્છે છે? પોતાના લોકમાં લઈ જવા ઈચ્છે છે? કયા કંગાળને રાજા કરી દઉં અથવા કયા રાજાને દેશ વટો આપી દઉં? તારો શત્રુ અમર દેવ હોય તો હું તેને પણ મારી શકું છું. કીડા મકોડા જેવા બિચારા નર નારી તો શું ચીજ છે? હે સુંદરી, તું તો મારો સ્વભાવ જાણે જ છે કે મારું મન સદા તારા મુખરૂપી ચંદ્રમાનો ચકોર છે. હે પ્રિય, મારી પ્રજા, કુટુંબી, સર્વસ્વ સંપત્તિ, પુત્ર, એટલે સુધી કે મારા પ્રાણ પણ આ બધું તારા વશમાં છે. જો હું તારાથી કંઈ કપટ કરીને કહેતો હોઉં તો હે ભામિની, મને 100 વાર રામના સોગંદ છે.